સૌને આ નમસ્કાર. આપણે આજે એક જીવની વાત કરવાના છીએ, જળચર, સ્થળચર અને આકાશમાં ઉડનાર ખેચર. એમાંથી જમીન ઉપર રહેવાવાળા અને પાણીમાં રહેવાવાળા, એમને જયવંતીબેને કીધું છે એમ ઉભયજીવી પ્રાણી કહેવાય. એમાંનું એક ઉભયજીવી એ પ્રાણી એટલે કાચબો, એ હું તમને બતાવું છું, બરાબર? તો જોઈએ આપણે ઉભયજીવીને. ચાલ ભાઈ, આવી જા. તો આ છે ઉભયજીવી, બરાબર? એને આપણે આ જોઈએ. જો, એ ચાલે છે. જુઓ, આ કાચબો છે, બરાબર? હવે પાછળ જતા રહ્યો બધા. ચાલો, જુઓ, આ પોતાના આ અંગોને સંકોડી શકે છે, બરાબર? જુઓ, જોયો બધાએ? જો, કવડી ડોક કાઢે છે બારી, તો એ પાછી અંદર હંતાડી દે છે. અરે ભાઈ, ચાલી લે, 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 બધું પેક કર. હા. ચાલ ચાલ ચાલ, ચાલ. ચાલ અંદર નાખ. નાખ બધું અંદર નાખ. જો, થઈ ગયો. જો, અંદર નાખ, નાખી ભાઈ, અંદર નાખ. હાલ, કવડી મોટી ડોક હતી તો એ અંદર નાખી દીધી. જો, રેડી? જો, કાઢી. જોયો? આગળ હવે. ચાલો, આગળ આગળ. ચાલો, આને હવે નાખી દઈએ છીએ અંદર. જો, ભાઈ બી ગયા છે. ઓલું મેં માથામાં માર્યું ને એટલે અંદર. એ અંદર લે. આ પાછળનો ભાગ છે, પૂંછડી છે. રેડી? તો આ કાચબાને હવે આપણે પાણીમાં નાખી દઈએ છીએ અંદર. આ પાણીમાં નાખી દીધો. હવે આ કાચબાનું આપણે શું કરીશું? હવે આ કાચબાને આપણે બગદાણા બગડેશ્વર મહાદેવનો જે કુંડ છે એ કુંડની અંદર એમને આપણે નાખી દઈશું, એટલે એ ત્યાં પછી આનંદ કરશે, બરાબર? ચાલો, કાચબાની માહિતી મળી બધાને? બરાબર? જોયો? સરસ. ચાલો, આવજો.